Rajkot airport ઓથોરિટીએ જે નિર્ણય જાહેર કર્યો કે ઓક્ટોબરમાં વિદેશી ફ્લાઇટોનું ઉડાન ભરશે, એક સબળ વિપક્ષ તરીકે 2 દિવસ પહેલાં જ અમે એક પ્રતિકાત્મક વિરોધ કર્યો હતો અને રાજ્યની અને કેન્દ્રની સરકારને સફાળી જાગી હતી અને મીડિયાના સાથ સહકારથી સરકારે આજે નિર્ણય લેવો પડ્યો છે. ખરેખર સૌરાષ્ટ્રવાસીઓ માટે ખૂબ મોટી વાત કહેવાય. સૌરાષ્ટ્રવાસીઓના સૌરાષ્ટ્રના વિકાસની વેગવંતો બનાવવામાં ઇન્ટરનેશનલ એરપોર્ટનો મહત્વનો ફાળો રહેશે. ક્યાંક ને ક્યાંક બિલ્ડરો અને પોતાના મળતિયાઓને જમીન ખટાવવા માટે જૂના એરપોર્ટને ખેડૂતોની જમીન હડપીને મોટું બનાવ્યું હતું, પરંતુ સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યા અમને ખ્યાલ આવતા જ અમે સબળ વિપક્ષ તરીકે ખૂબ વિરોધ કર્યો હતો અને આ નિર્ણયને અમે આવકારીએ છીએ. આવનારા સમયની અંદર સૌરાષ્ટ્રવાસીઓના પ્રશ્નને આ રીતના જ અમે ઉજાગર કરીને વાચા આપવાના પ્રયત્ન કરશું.
કેન્દ્રની સરકાર દ્વારા ચૂંટણીને લઈને આલન પાલનમાં જ્યારે 1400 કરોડથી પણ વધારે લાગતથી બનેલો રાજકોટનો એરપોર્ટ છે, જે હિરાસર એરપોર્ટ, એ હિરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કરી નાખવામાં આવ્યું હતું. ત્યારે લોકોમાં વિરોધ પણ થયો હતો કે અહીંયા ઇન્ટરનેશનલ જેવી કોઈ પણ જાતની સુવિધાઓ નથી. માત્ર ઇન્ટરનેશનલ નામ આપી અને લોકોને મૂર્ખ બનાવવાની અને ચૂંટણીમાં લાભ ખાટવા માટે જ્યારે સરકાર દ્વારા જાહેરાત કરી હતી, ત્યારે Gujarat ના એક કોલમનિસ્ટ છે, રાઇટર છે, સારામાં સારા, એને પણ પોતે ટ્વીટ કરી, પોતે વિડીયો ઉતારીને ત્યાં જઈ અને દેખાડ્યું હતું કે આવી આવી હાલત છે, લોકોના પૈસા પાણીમાં ગયા હોય એવી પરિસ્થિતિની અંદર. જ્યારે બીજા એક ભાજપના નેતા ત્યાં જઈને બીજે દિવસે વિડીયો ઉતારીને એવું કહે છે કે અમારી સરકારે સારામાં સારું કામ કર્યું છે. ત્યારબાદ ગત 2 દિવસ પહેલાં જ્યારે સરકાર દ્વારા અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા જાહેરાત કરવામાં આવી કે અહીંથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉઠશે નહીં, કારણ કે અમારી પાસે એ સુવિધાઓ નથી, તો તમે 1400 કરોડ રૂપિયા શેમાં નાખ્યા એ મોટામાં મોટો પ્રશ્ન હતો. રાજકોટ કોંગ્રેસ મેદાને આવી, લોકોના પ્રશ્નો લઈને આવી, રોડ ઉપર આવી, રોડ ઉપર આંદોલનો કર્યા. ત્યારે ફરી આજે એ એરપોર્ટ ઓથોરિટીએ એવી જાહેરાત કરવી પડી કે ઓક્ટોબર મહિનાથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ હિરાસર એરપોર્ટ ઉપરથી ઉડશે. ત્યારે લોકોના આંદોલનની, સૌરાષ્ટ્રની પ્રજાના પૈસા ગેરવ્યાજબી વલે ન વપરાય અને એનો વેડફાર ન થાય એવી જાહેરાત સરકારે ઝૂકીને કરવી પડી. ત્યારે લોકોને અભિનંદન, આ Gujarat ની જનતાને, સૌરાષ્ટ્રવાસીઓને.
જનતાને, રાજકોટની જનતાનો જે રોષ હતો એનો અવાજનો પડઘો કોંગ્રેસ સક્ષમ વિપક્ષ તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એ માત્ર શોભાના ગઠિયા જેવું હતું, ત્યારે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે વાસ્તવમાં મૂર્તિમંત થાય એના માટે કોંગ્રેસ પક્ષે એક જલદ કાર્યક્રમ આપ્યો હતો અને સરકારની ક્યાંક ને ક્યાંક સરકારની આંખ ઉઘાડવા માટે થઈને કાર્યક્રમ છે નિમિત્ત માત્રામાં બન્યા અને આજ સૌરાષ્ટ્રની જનતાનો વિજય થયો છે. અને સરકારે જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી રાજકોટનું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાંથી વિદેશી ફ્લાઇટ છે ઉડાન ભરશે. ત્યારે આ જીત છે એ કોંગ્રેસના આંદોલનની જીત છે, સૌરાષ્ટ્રની જનતાની જીત છે, રાજકોટની જનતાની જીત છે. અને કોંગ્રેસ પક્ષ ક્યાંક ને ક્યાંક પ્રજાના અવાજને બુલંદ બનાવવા માટે સક્ષમ વિપક્ષની ભૂમિકા ભજવી અને એના ફળ સ્વરૂપે આજે સરકારે મજબૂર બનીને જાહેરાત કરવી પડી છે કે 1 ઓક્ટોબરથી સૌરાષ્ટ્ર અને રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટની સુવિધાની
વિદેશી ફ્લાઇટની શરૂઆત ઓક્ટોબરથી થશે, એ પ્રકારની સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવી છે.